ગૃહ ખાતા તરફથી જ્યારે પોલીસને આદેશ આપવામાં આવે છે કે તમારે હેલ્મેટ ચેક કરવાનું છે, તો એ સમય મુજબ પોલીસ હેલ્મેટની કાર્યવાહી કરે છે. કાળા કાચની ગાડીઓની તપાસ કરવાના આદેશ આપે ત્યારે આ પોલીસ કાળા કાચની ગાડીઓની તપાસ કરતી હોય છે અને તાજેતરમાં આવો આદેશ કરવામાં આવ્યો છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવી કાળા કાચવાળી જે ગાડીઓ નીકળી રહી છે તેની તપાસ કરવાની અને જો કાળા કાચ હોય તો કાર્યવાહી કરવાની અને આ કાળા કાચ ઉતારવાના, આવી કાર્યવાહી કરવા માટેના આદેશ છે. ત્યારે આ આદેશનું પાલન કરી રહી છે ગુજરાત પોલીસ. જેવામાં હિંમતનગરમાં એક ઘટના ઘટે છે. હિંમતનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કેટલાક પોલીસ કર્મચારીઓ આ કાર્યવાહીને લઈને ત્યાં કાર્યવાહી કરી રહ્યા છે, તેવામાં એક આર્મી જવાન નીકળે છે અને ઘર્ષણ થાય છે. એ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં અત્યારે કાળા કાચની ગાડીઓની ડ્રાઈવ ચાલી રહી છે. ઉચ્ચ કક્ષાએથી આદેશ છે એટલે તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવી ગાડીઓ હોય તેના કાળા કાચ કાઢવા અને તેની સામે કાર્યવાહી કરવી, આવા આદેશને લઈને હિંમતનગરમાં પણ પોલીસ દ્વારા આવી જ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે હિંમતનગરમાં એક આર્મી જવાન બ્લેક કાચવાળી ગાડી લઈને નીકળે છે અને પોલીસ તેને ઊભી રખાવે છે. પોલીસ ઊભી રખાવતાની સાથે જ પોલીસ અને આર્મી જવાન વચ્ચે ઘર્ષણ થાય છે. એ ઘર્ષણના વિડીયો પણ ખૂબ વાયરલ થયા છે. આમ તો પોલીસ કર્મચારીઓની દાદાગીરી પણ જોવા મળી રહી છે અને આર્મી મેન પણ સામે ઘર્ષણ કરતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. લોકોનું કહેવું છે કે પોલીસ આર્મી જવાન ઉપર હાથ ઉપાડ્યો, તેના પછી પોલીસે પણ હાથ ઉપાડ્યો છે, આવું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે કોણ સાચું કોણ જૂઠું એ તો સ્થાનિક જ બતાવી શકે અથવા વિડીયો બતાવી શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિડીયોને લઈને અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. તો આ પ્રથમ વિડીયો જોઈએ.
ની રક્ષા કરતો આર્મી જવાન હિંમતનગરમાંથી નીકળે છે અને કાળા કાચવાળી ગાડી લઈને નીકળે છે. ટ્રાફિક પોલીસ તેને ઊભી રખાવે છે અને આ પોલીસ અને આર્મી જવાન વચ્ચે ઘર્ષણ થાય છે. કેટલાક પોલીસ કર્મચારીઓ આર્મી જવાનને મારતા પણ નજરે પડે છે. ત્યારે સ્થાનિક આર્મી જવાનો કે જેઓ રિટાયર્ડ છે અથવા તો ત્યાં ફરજ બજાવી રહ્યા છે, તે આર્મી જવાનોમાં હાલ તો જુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે આ આર્મી જવાન સામે પોલીસ દ્વારા ગુનો પણ નોંધવામાં આવ્યો છે. ત્યારે આ આર્મી જવાન શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીશું.
મારા જે સૈનિક છે, કાલે રજા ઉપર આવ્યો હતો, એક ગાડી લઈને ફરતો હતો હિંમતનગરમાં, એ રજા ઉપર આવ્યો હતો. એના સાથે જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જે પણ પોલીસના કર્મચારીઓ છે, અધિકારીઓ, એમના સાથે જેમ ઢોર માર મારે એમ મારવામાં આવ્યો છે. તેના માટે હું એ ડિવિઝનમાં આવ્યો હતો. એ ડિવિઝનમાં આવ્યા પછી હું ચૌધરી સાહેબ જે એ ડિવિઝનના અધિકારી છે એમને મળ્યો. એ એમને કીધું કે ભાઈ, અમે એના પર એફઆર ફાડી નાખી છે. અમારા અમુક એના પર તમે એફઆર ફાડી તો અમારે તમારા જે અધિકારી એમના પર એફઆર ફાડવો છે, કારણ કે એક સૈનિક બોર્ડર પર આજે એ રક્ષા કરી રહ્યો છે અને રક્ષા કરી રજાઓ પર આવ્યો છે, એના સાથે ઢોરમાર મારવામાં આવે. આજે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ને મળ્યા તે અધિકારી અમારું નથી હોભળતો. અમે એસપી સાહેબને મળ્યા તો એસપી સાહેબે એમને એક જ જવાબ આપ્યો, ભાઈ, અમે એફઆર ફાડી છે, તમારી એફઆર નહીં ફટે. હું કહું, તમારા તમે એમ કહો અમારા પોલીસ વાળાને માર્યા, તો અમારા સૈનિક જે માર્યો જે વીડિયો છે તો તમે અમારી એફઆર ફાડો. અમે એના પછી અમે ડીઆઈએસપી સાહેબને મળ્યા. હવે ડીઆઈએસપી સાહેબ, એસપી સાહેબ એ બોલ્યું છે કે તમે એક અરજી આલો, અમે એને તપાસ કરીએ. તો આવો એવો કેવો નિયમ છે મારા દેશની અંદર, ભારતની અંદર? એક સૈનિક, એકને એક છોકરો છે એના મા બાપનો, એ બોર્ડર પરથી રજા ઉપર આવ્યો છે ને એને માર મારવામાં આવે છે ને એની એફઆર નથી લેવામાં આવતી. તો હું જે પણ અહીંના અધિકારી છે, જે પણ વકીલ સાહેબ છે યા તો કલેક્ટર સાહેબ ઓર જે નેતાઓ છે ભાજપના, એ સબને હું જાણ કરવા માંગુ છું કે આ એફઆર અમારી
અંદર
ડોક્યુમેન્ટ લઈ લેવાનું છે.
વીડિયો જોયો, એમાં આર્મી જવાનને આ પોલીસ કર્મચારીઓ જબરજસ્તી ગાડીમાં બેસાડે છે અને ત્યારબાદ પોલીસ ચોકીમાં લઈ જાય છે અને ત્યાં બે ત્રણ આ પોલીસ કર્મચારીઓ ત્યાં અંદર લઈ જાય છે અને પછી બારણું બંધ કરે છે અને બંધ બારણે શું કરે છે એ સવાલ ઊભો થઈ રહ્યો છે. લોકોમાં ચર્ચા છે કે આર્મી જવાનને ત્યાં અંદર લઈ જઈને ઢોરને માર મારે તેમ માર્યો છે અને તેની સામે ફરિયાદ પણ કરી છે. ત્યારે આર્મી મેનો અત્યારે હાલ જુસ્સામાં જોવા મળી રહ્યા છે અને તેમનું કહેવું છે કે જો પોલીસ કર્મચારીઓ આર્મી જવાન સામે ફરિયાદ કરતા હોય તો આ પોલીસ કર્મચારીઓ સામે કેમ નહીં? કારણ કે વિડીયોમાં પણ આ પોલીસ કર્મચારીઓ આર્મી જવાનને મારતા પણ નજરે પડે છે. ત્યારે અનેક ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે આર્મી જવાનો કે જેઓ દેશ ભક્તિ કરી રહ્યા છે, દેશમાં રક્ષણ કરી રહ્યા છે, દેશ માટે લડી રહ્યા છે, તેવા વ્યક્તિને જ્યારે આ પોલીસ કર્મચારીઓ જાહેરમાં માર મારે ત્યારે લોકોમાં આ પોલીસ પ્રત્યેની જે નફરત છે, જે જુસ્સો છે, એ જુસ્સો જોવા મળી રહ્યો છે.
હિંમતનગરના મોતીપુરા હાઈવે રસ્તા પર આર્મી જવાન અને પોલીસ વચ્ચે અથડામણ, બોલાચાલી થતા મામલો બીચક્યો, વીડિયો થયા વાયરલ. ઇલિયાસ મંસૂરી, સાબરકાંઠા.
હાલ તો આ હિંમતનગરમાં ઘટના ઘટી છે. પોલીસ કર્મચારીઓએ આર્મી જવાન સામે ગુનો પણ નોંધ્યો છે. ત્યારે આ આર્મી જવાનની હજી ફરિયાદ નથી થઈ પોલીસ સામે, ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.
હિંમતનગરના મોતીપુરા હાઈવે રસ્તા પર આર્મી જવાન અને પોલીસ.
નમસ્કાર.